નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે પરેશભાઈએ કહ્યું એટલે પાકું. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ગુજરાતમાં 5થી 8 સુધી દરમિયાન ભારે વરસાદનો એક નવો રાઉન્ડ આવશે. આ વરસાદ બંગાળની ખાડીમાં બનેલી એક મજબૂત લો પ્રેશર સિસ્ટમને કારણે આવશે, જેનો ટ્રેક હવે ફાઇનલ થઈ ગયો છે અને આ સિસ્ટમ મહારાષ્ટ્રથી થઈને ગુજરાત તરફ આગળ વધશે અને જેને કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે અને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં જેવા અન્ય વિસ્તારોમાં મધ્યથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને ખેડૂતો અને નાગરિકોને આગામી વરસાદ માટે જરૂરી તૈયારી રાખવામાં અનુરોધ કરવામાં આવ્યા છે. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે જીએસટી કાઉન્સિલની બેઠકમાં શું સસ્તું થશે? નાની કાર અને મોટરસાઇકલમાં ઓટો પાર્ટ્સ અને હોટેલ બુકિંગ અને મૂવી ટિકિટ, કેન્સરની દવાઓ અને અન્ય દવાઓ, આરોગ્ય અને જીવન વીમા, પનીર, પિઝા, બ્રેડ, ખાખરા, ફળોના રસ, નાળિયેરનું પાણી, માખણ, ચીઝ, પાસ્તા અને ice cream, solar cooker, stationery, shampoo, તેલ અને સાબુ, છત્રી જેવા ડિસ્કાઉન્ટમાં કાઉન્સિલિંગમાં જીએસટીનો ઘટાડો થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે જીએસટી કાઉન્સિલિંગ શું મોંઘું થશે? તમાકુ, પાન મસાલા અને લક્ઝરી ઓટોમોબાઈલ 24, 40, 20, 40 લાખ રૂપિયાની કિંમતની એવિયન્સની કાર, 40 લાખ રૂપિયાથી વધુ લક્ઝરી એવિયન કાર, વીજ ઉત્પાદનો, વીજળીના સ્ટેરિપ અને 2-2.5 હજાર રૂપિયાની વધુ કિંમતના કપડાં મોંઘા થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે દીકરીઓને 50,000 રૂપિયા આપશે સરકાર. ગુજરાત સરકાર દીકરીઓને શિક્ષણ અને શોષણ માટે સંકલ્પબદ્ધ આ ઉદ્દેશ્ય સાથે ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજના રજૂ કરી છે અને નમો લક્ષ્મી યોજના અંતર્ગત જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને ધોરણ 9થી 12માં ભણતા માટે 50,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ યોજનાનો લાભ 6 લાખથી ઓછી આવકવાળા લાભાર્થીઓને મળે છે અને આવા યોજનાને લાભ લેવા માટે શાળા દ્વારા ફોર્મ ભરવાનું રહેશે. વધુ મહત્ત્વની આગળ વાત કરીએ કે સિંગતેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો. તહેવારો પહેલાં સિંગતેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો થયો છે અને 15 કિલોના ડબ્બામાં 2360થી વધીને 2390 રૂપિયા થયો છે. રાજ્યમાં 66 લાખ ટન મગફળીનું ઉત્પાદન છતાં ભાવ વધી રહ્યા છે અને 2025ને આંતરરાષ્ટ્રીય સરકાર વર્ષ તરીકે ઉજવવામાં આવતા હોય છે. અને ખંભાળિયામાં એપીએમસીના ખાતે 1 કરોડથી વધુ ખર્ચ સિંગતેલના પ્રોસેસિંગ યુનિટ શરૂ થયું છે. અને મંત્રી જગદીશસિંહ વિશ્વકર્માએ માર્ગદર્શન હેઠળ ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે તે માટે શુદ્ધ સિંગતેલ મળે તે માટે પહેલ થઈ છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને સરકાર આપશે 2 લાખની લોન. ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી વિચરતી અને વિમુક્ત જાતિઓની મહિલાઓ માટે સરકાર ન્યૂ સ્વર્ણિમ યોજના લાવી છે. આ યોજના હેઠળ મહિલાઓને 2 લાખ સુધી લોન પણ મળે છે, જેનો વ્યાજદર વાર્ષિક 5% રહેશે. અને આ માટે 21થી 50 વર્ષની વયમર્યાદા ધરાવતા લાભાર્થીઓ અને મહિલાઓના કુટુંબને વાર્ષિક આવકની મર્યાદા 3 લાખ સુધી રહેશે. અરજદારને લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવામાં રહેશે અને લોનની ભરપાઈ માટે 60ની સપ્તાહ કરવામાં આવી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ ઘરના ઘરનું સપનું પૂરું કરવાની છેલ્લી તક. ગુજરાત સરકાર અનુસૂચિત જનજાતિના નાગરિકોને પોતાના ઘર બનાવવા માટે મદદ કરવા માટે વ્યક્તિગત આવાસ યોજના 2025માં શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીઓને તેમની પોતાની જમીન અને પ્લોટ પર ઘર બનાવવા માટે સીધા તેમના બેંકના ખાતામાં 1,70,000 રૂપિયાની નાણાકીય સહાય પ્રાપ્ત થાય છે. આ માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 4 સપ્ટેમ્બર 2025 છે અને ફોર્મ ભરવા માટે ક્લિક કરો. વધુ આગળ વાત કરીએ કે રાશન કાર્ડનો નવો નિયમ લાગુ. સરકાર રાશન કાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો લાગુ કરી રહ્યા છે અને જેનો સીધો ફાયદો રાશન કાર્ડ ધારકોને થશે અને દેશના ગરીબોને આર્થિક રીતે નબળા લોકોને આયોજન લાભ થઈ શકે છે. અને આ માટે સરકાર 1 સપ્ટેમ્બર 2025થી રાશન કાર્ડના 8 મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં જઈ રહી છે અને જેથી તેમને એક મોટી ભેટ પણ મળી શકે છે, જેનો સીધો લાભ લાભાર્થીઓને થશે. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે રાશન કાર્ડનો નવો નિયમ લાગુ. રેશન કાર્ડ ધારકોને દર મહિને 5 કિલો મફત અને ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ કરી છે અને 1 સપ્ટેમ્બર 2025થી અમલમાં કરવામાં આવશે. એટલે કે ચોખા 3 કિલો પ્રતિ કિલો અને 2 કિલો ઘઉં અને અનાજ 1 પ્રતિ કિલો જાહેર કરવામાં આવ્યો છે. 1 સપ્ટેમ્બરથી તમામ રાજ્યોમાં એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ આવરી લેવામાં આવી રહ્યો છે અને કામદારોને રાશન કાર્ડ દ્વારા એક રાષ્ટ્ર અને એક રાશન કાર્ડનો લાભ આપવામાં આવે છે. અને રાશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર પણ આપવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે રાશન કાર્ડનો નવો નિયમો લાગુ. આયુષ્માન ભારત યોજના હેઠળ પ્રાથમિકતા આપવામાં આવશે. આનો ઉપયોગ સરકારી યોજનાઓને જરૂરી દસ્તાવેજો તરીકે કરવામાં આવશે અને રાશન કાર્ડ ધારકોને પીએમ જીવન જ્યોત વીમા યોજના હેઠળ 20,000 રૂપિયા સુધીની જીવન અકસ્માત વીમો મળશે. અંતર્ગત બાળકોને શિક્ષણ અને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં વીજળી સસ્તી, ફ્યુઅલ સરચાર્જની ઘટાડો. ગુજરાત સરકારે વીજળી અને ફ્યુઅલ સર્ચમાં યુનિટ દીઠ 15 પૈસાનો ઘટાડો કરવાની જાહેર કરી છે અને હવે આ દરે 245 ઘટીને 230 રૂપિયા થશે અને જેનાથી 100 યુનિટ વપરાશ પર ગ્રાહકોને 15 રૂપિયાનો ફાયદો થશે અને આ ઘટના 1 જુલાઈ 2025થી લાગુ થશે અને ફક્ત સરકારી વીજ કંપનીઓને જ લાગુ પડશે, જેના 18 મહિનામાં ત્રીજો ઘટાડો છે, જેનાથી કુલ 1.5 રૂપિયાની બચત થઈ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભાવનગર ખેડૂતો માટે ખુશખબરના ઓક્ટોબર 2024ના પાક નુકસાન માટે કૃષિના રાહત પેકેજ જાહેર. ભાવનગર જિલ્લાના ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે અને ઓક્ટોબર 2024માં થયેલા ભારે વરસાદને કારણે કપાસના પાકને થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર 2024થી જાહેર કરવામાં આવ્યો છે અને આ પેકેજ ભાવનગર જિલ્લાના મહુવા, સિહોર, ઘોઘા અને ઉમરાળા તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને આ નિર્ણયથી પાકને નુકસાનને વેઠનારા હજારો ખેડૂતોને આર્થિક સહાય પણ મળે છે. અરજીની પ્રક્રિયાને સમયમર્યાદા રાહતની પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ તાત્કાલિક અરજી કરવાની રહેશે અને અરજી કર્યા પછી 2 સપ્ટેમ્બર 2025થી શરૂ થયેલા આગામી 15 દિવસ સુધી ચાલશે અને ખેડૂતોએ આ સમયગાળાના ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ પંચાયતને ખાતે વીસી વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રાઇઝ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી કર્યા બાદ કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં, એ જ મોટી રાહત છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. કામ નહીં કર્યું હોય તો નહીં આવે પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને આગામી એટલે કે 21મા હપ્તાની લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂતોને આઈડી ફાર્મર રજિસ્ટ્રેશનનું નોંધણી ફરજિયાત કરવાની રહેશે. રાજ્યના ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન શરૂમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોને સત્વરે ખેડૂત આઈડીનું નોંધણી કરવાનું ખેડૂત નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. રાજ્યમાં બાકી રહેલા ખેડૂતોને સત્વરે ફાર્મર રજિસ્ટ્રેશન નોંધણી કરાવવાની રહેશે. તે માટે અત્યારે ગ્રામ્ય કક્ષાના ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે.
ખેડૂતોએ લાભાર્થીઓને સ્વતરે નોંધણી કરાવવામાં ગામ તલાટી કમ મંત્રી અથવા ગ્રામ સેવકોને સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશન માધ્યમ પર નોંધણી કરી શકે છે. એટલું જ નહીં, કોમર્સ સર્વિસ સેન્ટર્સ CSC અથવા ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેશન મારફતે પણ ખેડૂત નોંધણી કરી શકશે. વધુ આગળ વાત કરીએ કે 1 સપ્ટેમ્બરથી લાગુ થશે નવા નિયમો. દર મહિનાની જેમ સપ્ટેમ્બર 2025માં અનેક ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. અને 1 સપ્ટેમ્બર 2025થી ઘણા ફેરફારો અમલમાં આવ્યા હતા. તેનાથી તમામ ઘરના બજેટો અને દૈનિક ખર્ચ પર અસર પડી શકે છે. અને ચાંદીના હોમ માર્કેટિંગ લઈને એસબીઆઈ કાર્ડ પર વધેલા ચાર્જ, એલપીજીના ભાવમાં ફેરફાર અને એટીએમ ઉપાડ પર ચાર્જ અને ફિક્સ્ડ ડિપોઝિટ પર વ્યાજ દરમાં ફેરફાર થવાની શક્યતા રહી છે. વધુ આગળ વાત કરીએ કે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ઓઇલ કંપનીની પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો કે એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી અને સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર 9 એપ્રિલના રોજ થયો હતો, જ્યારે મુંબઈ સીએનજી પીએનજીમાં 79.50 કિલો અને પીએનજી રૂપિયાના 49 યુનિટ હતો અને 6 મહિનામાં વધારીને ચોથી વખત કરવામાં આવ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીની વેચાણ અને ખરીદી અંગે કડક બનવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોમ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે અને તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિતા વધશે અને રોકાણકારોને, ખરીદદારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદા મળશે. અને નિષ્ણાતો હવે કહે છે કે આ ચાંદીના ભાવ પર અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા રોકાણ કરવાની યોજના બનાવવાની રહેલા લોકો નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે ફેરફારો. 1 સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે અને બિલ ચૂકવણી, ઇંધણ ખરીદી પર ઓઇલ ખરીદી દરમિયાન તમારે વધારાના ચાર્જ ચૂકવવા પડી શકે છે અને ઓટો ડેબિટ નિષ્ફળતા 2% દંડ વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવે છે અને રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેની તમારા ખર્ચનું અગાઉથી સંચાલન કરો છો. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો અથવા ખર્ચ અગાઉ ટ્રેક રાખો, જેથી બિનજરૂરી દંડ ટાળી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ. કેટલીક બેંકો એટીએમ ઉપાડવા પર નવા ચાર્જ લાવવાની તૈયારી કરી રહી છે અને નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગે છે અને રોકડ ઉપાડવાને બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાનું સારું લાગે છે.
વધુ આગળ વાત કરીએ કે એફડી વ્યાજ દરો બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પર વ્યાજ દર પર બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ 6.5%થી 7.5% સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલા નિર્ણય લેવાની ફાયદાકારક બની શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કપાસની આયાત ડ્યુટી મુક્તિ 31 ડિસેમ્બર 2025 સુધી લંબાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ 31 ડિસેમ્બર 2025 સુધી લંબાવાઈ છે. અગાઉ આ છૂટછાટ 30 સપ્ટેમ્બર સુધી હતી. આ પગલામાંથી કાપડ ઉદ્યોગનો મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી રહી છે. ભારતે 40 દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી દીધી છે અને સરકારના આ નિર્ણય નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો પાસે કેટલાક ટેકાના ભાવ ખરીદવાના 1 સપ્ટેમ્બરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવ પાક વેચાણની નોંધણી 1 સપ્ટેમ્બર શરૂ કરવામાં મગફળી, મગ, અડદ, સોયાબીનના પાકો માટે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી થશે. જે માટે સરકારના કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે ખેડૂતોને સમયસર નોંધણી કરાવવાનો અનુરોધ કર્યો છે. અને કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી અન્નદાતા આયાત સુરક્ષા અભિયાન અંતર્ગત રાજ્યના મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકોના ટેકાના ભાવ ખરીદી માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રાજ્યના તમામ ખેડૂતોને 1 સપ્ટેમ્બર 15 સપ્ટેમ્બર સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઇન્સ્ટાગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ભૂલકાઓ માટે સારા સમાચાર, તારીખો જાહેર. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો છે અને શૈક્ષણિક વર્ષ 2025 અને 26 માટે દિવાળી વેકેશન 100 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું રહેશે અને જ્યારે ઉનાળુ વેકેશન 4 મે 2025-26થી 7 જૂન 2026 સુધી કુલ 35 દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને વાલીઓ અને શિક્ષકોને રજાનું આયોજન સરળતાથી કરી શકશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સર્વોત્તમ ડેરી પશુપાલકોને ભેટ. ભાવનગર જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘને 25 ઓગસ્ટની મિટિંગમાં સર્વોત્તમને ઠરાવ પાસ થયા હતા અને મોંઘવારીને કારણે અને ચોમાસાના ખેતીની આવક બંધ રહેતી હતી. કોઈ પશુપાલકને સહાયરૂપ થવા માટે દૂધના ખરીદવાના વધારાના કરાયા હતા. હાલ કિલોના ફેટે 8 રૂપિયાને 70 રૂપિયા ચૂકવતો હતો, તે 30નો વધારો કરીને 1 સપ્ટેમ્બર 9 રૂપિયા નક્કી કરાયા છે. આ વધારાની સર્વોત્તમ ડેરી ગુજરાતનો સૌથી વધુ ખરીદી ભાવ આપણી ડેરી તરીકે ઓળખવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ જોવે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમના પાક સીધા ગ્રાહકોને વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ 400 ખેડૂતો સાથે વાત કરતા હતા અને આ વાતમાં કહી હતી કે કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે farm to computer merger model ખેડૂતોના મત નફો મેળવવામાં મદદરૂપ થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે લાભદાયક છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટે પાંચ યોજનાઓ છે ખેડૂતો માટે ઉપયોગી. જો કે તમે આયોજિત નથી કરતા તો વહેલી તરીકે આ યોજનાઓ અરજી કરીને લેજો. આવક વધારવાના મદદરૂપ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદ સિંચાઈ લઈને નાણાકીય સહાય સુધી તમામ બાબતોને પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 1998માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમની હેઠળ કૃષિ માટે પર્યાપ્ત કેન્દ્રની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોની કૃષિ માટે સરકારી સબસિડી રૂપે 4% રાહત દર કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી 2.5 કરોડનો યોજનાઓ લાભ લીધો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે તો તમારું રેશન કાર્ડ રદ થઈ જશે. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન કાર્ડ જથ્થાને નવો નિયમો જાહેર કર્યો છે, જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકોને 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તો તેનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જાય છે. આના સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રેશન કાર્ડ લઈને ચાલતી કાળાબજારને ડ્યુટીનો મુદ્દાઓ લઈને સરકારે આ નિર્ણય કર્યો છે.